ભુજના એક અદ્ભુત ચિત્રકારે પીપળાના પાંદડા પર ભગવાન શિવનું સર્જન કરી આરાધના કરી છે. હિન્દુઓના પવિત્ર માસ એટલે કે શ્રાવણ માસમાં શ્રાવણ માસમાં ભગવાન શિવના શ્રદ્ધાળુઓ ધાર્મિક કાર્યો સાથે શિવજીની પૂજા અર્ચના પણ કરતા હોય છે. અને ત્યારે ખાસ વાત કરીએ ભુજના એક અદ્ભુત ચિત્રકાર કહી શકાય તેવા લાલજીભાઈ જોશીએ પવિત્ર વૃક્ષ એવા બ્રહ્મ પીપળાના પાંદડા પર ભગવાન શિવનું સુંદર સર્જન કરી આરાધના કરી છે અને જે ખૂબ જ સુંદર અને આકર્ષણ લાગી રહ્યું છે. લાલજીભાઈ જોશીએ જણાવ્યું હતું કે આ પ્રોસેસમાં પીપળાના પાનને સાતથી અગિયાર દિવસ સુધી પાણીમાં પલાળી રાખ્યું હતું અને જે પારદર્શક જેવું થઈ જાય અને ત્યારબાદ જ તેના માત્ર ચાર કલાકમાં જ પીપળાના પાન પર આ ચિત્ર દોરવામાં આવ્યું હતું. અને ત્યારે ખાસ કરીને પીપળાના પાન પર ખૂબ જ હળવા હાથે કામ કરવું પડતું હોય છે અને ખૂબ જ બારીકાઈથી પણ ચિત્ર કરવું પડતું હોય છે. ઉપરાંત વાત કરીએ લાલજીભાઈ જોશી શિવ ભક્ત છે અને તેઓ હંમેશા પોતાના ચિત્રકામમાં કુશળતા દ્વારા કંઈક ને કંઈક જુદું જ તૈયાર કરતા હોય છે.
મહિનો ચાલુ છે અને આપના દ્વારા પીપળાના પાન પર ચિત્રકૃતિ કરવામાં આવી છે, શું કહેશો?
બસ, કહેવામાં એવું છે કે આપણો પવિત્ર શ્રાવણ માસ ચાલુ છે, તો અમારી કલા પીરસવાનો મોકો મળ્યો અમને કે ભાઈ અત્યારે ચાલો આપણે આપણા દ્વારા કંઈક પ્રસ્તુત કરીએ એમ ટૂંકમાં. તો મેં પીપળાના પાંદ ઉપર ભગવાન શિવની મૂર્તિ ચિત્ર બનાવ્યું.
શું પ્રોસેસ હોય છે?
પ્રોસેસમાં એ પાનને સુકાવા માટે, ટ્રાન્સફર કરવા માટે સાતથી અગિયાર દિવસ જેવો સમય લાગે છે. તો એ પ્રોસેસ થઈ ગયેલી હતી, એટલે મારે એની ઉપર બનાવતા ત્રણ ચાર કલાક જેવો સમય લાગ્યો.
કઈ રીતે આ બનાવવામાં આવ્યું છે?
બનાવવામાં આમ એ પાન તો ટ્રાન્સપરન્ટ થઈ ગયું હોય છે, બરોબર, એટલે થીક કલરથી બનાવવું પડે, કેમ કે ટ્રાન્સપરન્ટ જેમ વધારે પાણી યુઝ કરીએ તો પ્રસરી જાય એમાં, એટલે ચિત્ર આખું ઉપસે નહીં, એટલે બહુ બારીકાઈ અને ધ્યાનપૂર્વક કામ કરવું પડે.
આ ભોલેનાથનું આપણે ચિત્ર બનાવ્યું છે, શું કહેશો, કેવું લાગે છે?
બસ, ભોલેનાથનું નામ આવે એટલે પૂરું, ટૂંકમાં કે આમ શરીરની અંદર ઝણઝણાટી બોલવા માંડે, એટલે આમ એનો ખુશીનો કોઈ આમ પાર જ ના હોય એમ.